મારે પેલી કંકોત્રી માતાજીના મઢે જાહે અને હુરાપુરા દાડે જાહે. દોસ્તો, કેમ છો બધા? મજામાં? બધા મજામાં જઈશો ને? અમે પણ મજામાં છીએ. તો welcome to new vlog. તો ગાઈઝ, અત્યારે અમારા લોકોને છે ને એક ઉદ્ઘાટનમાં જવાનું છે. મોટી શોપ છે, શોરૂમ છે, એના ઉદ્ઘાટનમાં જવાનું છે. મારે નથી જવાનું, મારે તો કામ ઉપર જવાનું છે. અને અમારે છે ને
હું અમારે
અમારે આજે પેલી કંકોત્રી લઈ અને કાદાવારી ખોડિયારમાંનું મંદિર છે ને ત્યાં જવાનું છે. તો દોસ્તો, બેનીના લગ્નની તારીખ પણ આવી ગઈ.
એ તો ક્યાંથી નહીં આવી ગઈ.
તો કંકોત્રી નહોતી આવી ને એટલે. ગુડ મોર્નિંગ દર્શનાજી.
Good morning. લખીએ તો હાલે, જય આવી ગયું હોય, શ્રી આવી ગયું હોય ને એટલે એમાં બધું આવી ગયું.
હા, રેડી.
સમજાય સમજાય.
તો દોસ્તો, પેલી કંકોત્રી માતાજીના મઢે ને પૂરાપુરા દાડે જવાની. પૂરાપુરા બાપાની ત્યાં તો કાલે મમ્મીને બેન ગયા હતા હાલીને, તો એ ત્યાં અર્પણ કરી આવ્યા, મૂકી આવ્યા, આમંત્રિત કરી આવ્યા.
તો મૂકી આવ્યા. એ તો કેવું કીધી કે બે દી વેલા આવી ગયો ઈ પૂરા પૂરા બાપી કે.
થઈ ગયું એ બે બેન.
બોલપેન કેવી હશે?
લાય બોલપેન દે, એ મૂકી દેવી ઓલા ઉડિયાની. એની અલગ એક થેલી લઈ લઉં, એમાં નાખી લે.
નાની એક થેલી હોય તો હાલો ફટાફટ, 8:30 થવા આવ્યા, મારે 8:30 તો પૂગવાનું છે.
લીંબુ પાણી નાખ્યું.
હાલો.
આ જાવ જાવ દીકરો, ઓલો શ્રીફળ.
તારે મિરર કાપવાની છે? હે,
અરે મિરર કાપવા નથી, ગિફ્ટ દેવાનું છે અમારે બધીને. હા, તો ઓલી વાત જોતી છે એટલે.
એવું છે.
હા,
દોસ્તો, ચાવી અહીંયા રહી અને થેલી પણ
આ રહી થેલી, હાલો રેડી.
આ એક રસોડામાં પડી.
મળી ગઈ છે.
આ રહી.
તો ચાલો બાય બાય.
એ ઓલું શ્રીફળ ભૂલતા નહીં, લઈ આવો જાવ.
અને હા, નહીં ભૂલીએ. આમાં શું છે?
એ તમારે સારું છે.
તો દોસ્તો, હવે બધી વસ્તુ આપણે લેવાઈ ગઈ છે ને, હે ને અત્યારે અમારે જવાનું છે મા ખોડિયારનું મંદિર છે ને ત્યાં, તો હું દર્શના જઈ અને પછી ત્યાંથી અમે લોકો છે ને કેશોદ જાહું.
કેશોદ.
એ જાહે ઉદ્ઘાટનમાં અને હું જાય ફ્રૂટનો વેપાર કરવા. તો દોસ્તો ચાલો વિડીયોમાં બધા બન્યા રહેજો. જો એને ઝડપ છે ને જવાની, બારે ખોલ નાખ્યું છે.
ફટાફટ મારે ગિફ્ટ દેવાનું છે, પછી ઓલી વાટ જોતી હોય છે બધી, એટલે તો 9 વાગ્યાનો તો સમય છે.
અત્યારમાં આવી ગયા છે.
હાલો 8:30 થઈ ગયા.
સારું હાલ, જય મા ખોડિયાર. બોલ કંઈક, બોલ બોલ. વિડીયોમાં આવવાનું થાય તો તારી બોલતી બંધ થઈ ગઈ, બોલવાનું થાય તો પડતું.
હું બોલું? આ નારિયેળ છે ને તાર માથામાં ફોડ નાખ્યું.
હાલ આમ બોલતા આવડતું નથી કંઈ, અને આમથી ને આમ આમથી ને આમ ઘૂમરા મારે. અહીં જો કોઈ હાથ રાખીને, ઓલો હાથ રાખ, જમણો હાથ.
અગરબત્તી નથી લઈ આવ્યા આપણે.
હે માં ખોડિયાર, ભૂલ ચૂક માફ કરજો ને સારો રસ્તો દેખાઈ જો માતાજીમાં. આજમાં અહીં ખોડિયારમાં ધ્યાન પેટી. ઓકે
અહીં બે વાર નથી, આ તો ઊભું જ રહેવાનું.
કા
તો તમારે પૈકી નથી લાગવું
હું લાગવું ને ભાઈ કે
તો બે જાઓ. લા ચાંદલો કરી દે. હવે તું મન કરી દે.
વાહ,
જીનકો હો. હાવ હાલો, નારિયેળ નારિયેળ વધારી આવી એવા.
રેડી રેડી.
બસ પાછું નારિયેળ અહીં મૂકવા આવવું પડશે અહીંયા વધારીને.
હા
ચલો, આ ભલાઈ પડ્યો હોય વર્ષ.
તો દોસ્તો આ જ મંદિર છે ને, આ જ મંદિરે અમારા મેરેજ થયા હતા. તો અમારા બેનના લગ્નની તારીખ પણ આવી ગઈ છે અને કંકોત્રી આવી ગઈ. તો મમ્મી ને પપ્પા કહે કે ભાઈ માતાજીના મઢે જઈ આવો અને કંકોત્રી આપી અને આવો. તો અત્યારે અમારા લોકોને કેશોદ જવાનું છે.
પાણી પીવું છે?
હમ ઠલવા હે, ઠલવા હે ગલાસ. દોસ્તો, નારિયેળની 5 કરસ 5 છેસા હે ને માતાજીને ધરવાની હોય.
આને આ ગાંડાને હારી સદબુદ્ધિ દઈ દો માતાજીને એમ કહો.
હા
ગાંડો હે હવે.
હા, માતાજી માં
હાલો હવે ચલો.
હેમાં ભૂલચૂક માફ કરજો.
કયો કે મને હારા રસ્તે જવરાવો એમ કે
હા હા હા,
હું સુધરી જાઉં એમ કે. આ દરવાજા કેમ ખુલ્લા હે મંદિરના હજી?
બાપુ હજી અહીં હાવણી પોતાને કરતા હોય ને.
આ થેલી આપણે નારિયેલીમાં નાખી લઈએ. હાલો
ધૂણો.
પાણી પીધું?
હા.
આ તમે ઘેરે મોકલાઈ દીજો હો, નારિયેલ ઘેરે મોકલાઈ દીજો. આ
તો દોસ્તો, હવે આપણે જઈએ છીએ કેશોદ, તો તમે બધા વ્લોગમાં બન્યા રહેજો.
કંકોત્રી દીધી હોય એટલે કહેવાનું ના હોય, એને ખબર પડી જાય, એને ખબર પડી જાય કે મને કંકોત્રી આપી છે તો મારે જવાનું છે.
માતાજીને મામાદેવને કીધું ને કે લગ્નમાં આવી જઈજો.
તો જાજુ કઈ મોંઘું ઓલું ના થવાનું હોય, પછી કઈ જાજુ કઈ માન મોંઘું ન થવાનું હોય.
આજ તો એને હે
કંકોત્રી દીધી હોય એટલે આવવાનું હોય.
આજ તો એને જવાનું હતું ને, તો એ આજ તો એ સવારના પોરમાં સવારે મને કે નાસ્તો કરી લ્યો તમે, હાલો હું નાસ્તો આપું અને હાલો હાલો ઝટ તૈયાર થઈ જાવ ને.
હાલો ને યાર ફટાફટ, મોડું થાય છે. હવે હું નહીં કરું, હાલતી થઈ જાય. બાય બાય.
હે એને એની ઉપર આવે તો એ હું હી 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 કરે.
હાલો ફટાફટ.
મોડું થાય છે અમારે અત્યારે હવે.
જો આ કૂતરું પણ જોઈશે.
હા, કૂતરું જોઈને તું કેવી છે એ તો
હું નહીં યુ.
સારું. હાલો, કાંઈ વાંધો નહીં.
જો ઓલાને કેવી મજા આવે છે સુવાની અંદર, દેખો કેવી શાંતિ હે અહીંયા.
કેને? હા યાર, અહીંયા એટલામાં હાવ શાંત એકદમ, કોઈ જાતનું શોર નહીં.
એક દી અહીં ખાટલો લઈ આવીશું હુવા. હાલો ને હવે, હાલો ફટાફટ.